નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્યાવીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની આવક સેમ કાલ જેવી આવક રહી છે મિત્રો. અને ગઈકાલે હરાજીની વાત કરીએ તો મિત્રો, પાલની હરાજી ખાલી લેવામાં આવી હતી ને ગુણી બાકી હતી મિત્રો, તો થોડોક સ્ટોક કાલનો જોવા મળી રહ્યો છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજારમાં. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. તો સૌથી તમે જોઈ શકો છો, આ એક ચોવીસ નંબરનો ઢગલો છે મિત્રો, અને એક અગિયારસો ને છ્યા અગિયારસો ને એકાસી રૂપિયાનો ભાવ છે જે આ માલનો અગિયારસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. ને ગામ મિત્રો આપણું ગામ છે શિવરાજગઢ, ને શિવરાજગઢની જ માંડવી છે ને શિવરાજગઢના ખેડૂત પણ અહીંયા છે. શું ભાવ આવ્યો
એકાસી, અગિયારસો એકાસી ભાવ આવ્યો.
અને કયું ગામ તમારું?
શિવરાજગઢ ગામ.
તમે જોઈશો આ એક હજાર ને છપ્પન રૂપિયાની વેચાણી છે. મીનાક્ષી માંડવી છે, એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. હવાવાળો માલ છે, આની અંદરમાં હવા જોવા મળી રહી છે, ભેજવાળો માલ છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે આ માલનો, એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો ઓગણચાલીસ નંબર માંડવી છે, સૂકો માલ છે, એક હજાર ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચોવીસ નંબર માલ છે મિત્રો, અગિયારસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. ચોવીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકાવન રૂપિયાના ભાવ છે. ચોવીસ નંબર છે, અગિયારસો એકાવન.
પચીસ પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ,
નવસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. નવસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી નવસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના. શું ભાવ છે આનો? હા, આનો શું ભાવ છે? એક હજાર રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે, એક હજાર રૂપિયામાં વેચાણી છે. મીનાક્ષી માંડવી છે, એક હજાર રૂપિયામાં વેચાણી.
છત્રીસ, એકતાલીસ,
એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકતાલીસ, એક હજાર એકતાલીસ.
સારું છે ભાઈ.
નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. નવસો ને છોતેર રૂપિયાના ભાવ છે મિત્રો. નવસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે.
આવી આવજો. આ એ દિનેશભાઈ, ભાલારા ભાઈ, પછી આવજો.
એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે.
હા, વાંધો નહીં, લેતા આવો, વાંધો નહીં.
એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે.
આમ આવું હોય લેતા આવો.
એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ.
હા, આવી આવો, વાંધો નહીં. ભાઈ.